નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti ki Raftar YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે ખાસ કરીને મરચીના પાક વિશે. અત્યારે આપણે એક ખૂબ સરસ મરચીના પ્લોટમાં ઊભા છે અને આ જ રીતે જેમણે મલ્ચિંગ અને ડ્રીપ પદ્ધતિથી મરચીનું વાવેતર કર્યું છે અને ખૂબ સરસ કેળ સમાનો પાક હોય ત્યારે આવા સમયે શું શું ટ્રીટમેન્ટ રાખવી, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું કે જેથી કરીને ખૂબ સારી ક્વોલિટીવાળું મરચું બનાવી શકાય અને ઓછામાં ઓછું ફોરવર્ડ મરચું નીકળે, નુકસાનીથી બચાય અને ઓછા ખર્ચે સારું ઉત્પાદન લઈ શકાય, એની ખાસ વાત કરવી છે. સૌપ્રથમ વાત કરીએ કે અત્યારે જ્યારે લીલું મરચું ખૂબ મોટા પ્રમાણમાં હોય, આવું લીલું મરચું જેને ખૂબ મોટા પ્રમાણમાં હોય તેને એક ખાસ અગત્યની બાબત એટલે કે મરચી ફોરવર્ડ થવાનો પ્રશ્ન. અહીંથી મરચીના આ જ ઘેરામાંથી આપણે થોડાક તોડેલા સેમ્પલ જોઈ તો મરચીના છેડે આજે આપણને ડાઘી દેખાય છે. આ પ્રકારની ડાઘી ઘણા બધા ફિલ્ડમાં જોવા મળે છે. કોલેટોટ્રિકમ નામની ફૂગને લીધે થતી આ મરચીની ડાઘી એ ક્વોલિટીમાં ખૂબ મોટું ગાબડું પાડે છે અને જે ઉત્પાદનમાં એક રીતે કાપ આવે છે. આનાથી બચવા માટે ખાસ કરીને જ્યારે લીલા મરચાં છે ને ક્યાંક ક્યાંક આ રીતે આ ઘેરામાં મરચાં પાકવાની શરૂઆત થઈ છે, આવો ઘેરો જેને છે એવા લોકોએ મરચીના પાકમાં ખૂબ સારા ફૂગનાશક તરીકે પાયરેક્લોસ્ટ્રોબિન પ્લસ ડાયમેથોમોર્ફ નામનું જે ફૂગનાશક છે એને 30 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે એક છંટકાવ લેવાનો છે. એના સિવાય બીએસએફ કંપનીનું જે મેરિયોન છે એનો પણ છંટકાવ મરચીના પાકમાં મરચી આવવાની અવસ્થા એટલે કે લીલા મરચાંની અવસ્થાએ આ ડાઘીથી બચાવવામાં ખૂબ સારું પરિણામ આપે છે. એના સિવાય ધર્મ કંપનીનું જે ઝુડિયો પાવર છે 25 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે આનો ઉપયોગ કરવાથી આ મરચીના પાકમાં ડાઘીથી આપણે ખૂબ સારી રીતે બચી શકાય. જે લોકોને ખૂબ ઊંચા ફૂગનાશકમાં નથી જવું, એવરેજ ફૂગનાશકોનો છંટકાવ કરવો હોય તો એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ અથવા તો બ્લુ કોપર પ્લસ સ્ટ્રેપ્ટોસાયક્લિન એ હળવા ફૂગનાશકો તરીકે મરચીના પાકમાં ઓવરઓલ જે પાનમાં ડાઘા પડતા હોય એમાં ખૂબ સારા પરિણામો આપે છે. એના સિવાય મરચીના ફિલ્ડમાં હાલમાં જોવા મળતો એક પ્રશ્ન એટલે કે મરચીની ગલમીચ, જેને ખેડૂત મિત્રો મીંડી તરીકે ઓળખતા હોય. મીંડી એટલે કે આ રીતના મરચાં ગોળ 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 થઈ જાય અને આ મરચું ક્યારે સીધું ન થાય ને આ રીતે મીંડી સ્વરૂપે ફેરવાઈ જતું હોય. આના કારણોની ઘણા બધા ખેડૂતોને ખબર નથી હોતી અને એને જ લીધે ખોટા પ્રકારની દવાઓ અને ખોટા ખર્ચામાં ઉતરી જતા હોય અને છેવટે જેને પરિણામની જરૂર છે કે જે પરિણામ આપણને મળવું જોઈએ એ ન મળતું હોય. આ મીંડી એટલે કે ગલમીચ, એનું જે પુખ્ત છે એ એક મચ્છર પ્રકારની જીવાત છે. આ મચ્છર પ્રકારની જીવાત જ્યારે આપણું ફૂલ છે, આ ફૂલના વચ્ચેના ભાગમાં ઈંડું મૂકે છે અને આ ઈંડામાંથી જે ઈયળ ડેવલપ થાય એ ઈયળ આ જે વિકસતું મરચું છે એના અંદરની બાજુએ રહીને એનો ગર ખાય અને આ મરચું સીધું થવાને બદલે આખું વળી જતું હોય.
ખાસ કરીને સાંજે 4 કે 5 વાગ્યા પછી આ જીવાત ખૂબ મોટા પ્રમાણમાં એક્ટિવ હોય અને તમે તમારા મરચીના છોડવા આ રીતે હલાવો તો એની અંદર મચ્છર ઉડતા હોય એવું તમને જોવા મળે. આનાથી બચાય કેવી રીતે? જ્યારે ફ્લાવરિંગ અવસ્થાએ પાક પહોંચ્યો હોય, આ ફ્લાવરિંગ અવસ્થાએ સાંજે 4 કે 5 વાગ્યા પછી ગેસિયસ પ્રકારની દવા એટલે કે ઠાકર કેમિકલનું કુદરત 30 ml પ્રતિ પંપ અથવા તો ફેન્ડાલ અથવા તો સારી કંપનીનું ક્લોરો 20% કે ક્લોરો 50% લઈને સાંજે 4 કે 5 વાગ્યા પછી સ્પ્રે કરવાનો છે. 3 દિવસના અંતરે 2 સ્પ્રે કરવાથી આ મીંડીના પ્રશ્નમાં જે જે ખેડૂત મિત્રોને આવો પ્રશ્ન દેખાય છે અને મીંડીમાં ખૂબ સારું પરિણામ મળે છે. એના સિવાય ખાસ કરીને ઉત્પાદનની વાત હોય ને ક્વોલિટીવાળા ઉત્પાદનની વાત હોય, જ્યારે મરચી ખૂબ સારા ફ્લાવરિંગ, આ એક મરચીનો એવો છોડ છે કે તમે નીચેથી જોવો તો આ પાક મરચું પાકવાની શરૂઆત થઈ છે, એની ઉપરનો જે માળ છે ત્યાં નવા મરચાં લાગવાની શરૂઆત થઈ છે. આ મરચું વિકાસ અવસ્થા અને છતાં પણ હજી આની ફૂટ ચાલુ છે અને નવું ડીટ બંધાય છે અને નવું ફ્લાવરિંગ છે. આ એવો સમયગાળો છે કે જ્યારે મરચીના પાકને ખૂબ વધારે કેરની, ખૂબ ખોરાકની અને તાકાતની જરૂર. આવા સમયે વોટર સોલ્યુબલ ગ્રેડ એટલે કે શરૂઆતથી લઈને 19 19 19, ત્યારબાદ 12 61 0, ત્યારબાદ 0 52 34 અને પાકટ અવસ્થા એટલે કે મરચું પાકવાની શરૂઆત થાય એટલે 13 0 45. 4 કે 5 દિવસના ગાળે આ તમામ પ્રકારના ગ્રેડને વારાફરતી મરચીના પાકમાં એક વીઘો એટલે કે 16 ગુઠાનો વીઘો હોય એમાં 1થી 1.5 કિલો પ્રમાણે અને વચ્ચે વચ્ચે જ્યારે આપણને ગેપ મળે છે ત્યારે હ્યુમિક પ્લસ વોરંટ એટલે કે પ્યોર ફોર્મમાં સીવીડ કે જેનું માપ 500 ગ્રામ પ્રતિ એકરનું છે, સાથે જ બ્લેક બૂસ્ટર કે જે 250 ગ્રામ પ્રતિ એકરના માપ સાથે મરચીના પાકમાં ખોરાક માટે ખૂબ સારા પરિણામો આપે છે. આવા ખાતરના અને ખોરાકના શેડ્યુલનો સમન્વય કરીને જો ચાલવામાં આવે તો આવા જે ખૂબ સારા મરચીના પ્લોટ છે કે જેની અંદર નીચે મરચાં પાકવાની શરૂઆત થઈ હોય, ઉપર મરચાં લાગતા હોય, મરચું જેને ગરવાળું કરવું છે ને જેને ક્વોલિટીવાળું શાઇનિંગવાળું ઉત્પાદન લેવું છે, એ જે પોતાનો ટાર્ગેટ છે કે જેને 40 મણ કરવું છે, 45, 50 કે 60 મણ સુધી સૂકું મરચું પકવવું છે, એ એના ટાર્ગેટ સુધી પહોંચી શકે છે. આ વાત, આ વિડીયો આપણને સારો લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રોના ગ્રુપ સુધી આ વિડીયોને શેર કરજો. તમને કોઈ બાબત ન સમજાણી હોય, બીજો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.